હેલો વિદ્યાર્થી મિત્રો, આપણે આજે ધોરણ સાતની સ્વાધ્યાયન પોથી ભાગ બે, જેમાં પ્રકરણ પ્રકરણ ત્રણ ઉષ્મા ચેપ્ટર, તેનો આપણે સોલ્યુશન કરીશું. તો આપણે જે આ એમસીક્યુ આપેલા છે તેમાં પહેલા પ્રશ્નનો જવાબ આવશે ઉષ્મા વિકિરણ, બીજા પ્રશ્નનો જવાબ આવશે ઉષ્મા નયન, ત્રીજા પ્રશ્નનો જવાબ આવશે અચળ રહે છે, ચોથા પ્રશ્નનો જવાબ આવશે વધે છે અને પાંચમા પ્રશ્નનો જવાબ આવશે ઓપ્શન એ અને સી બંને, એટલે કે આપણો ઓપ્શન ડી જવાબ આવશે. ત્યારબાદ છઠ્ઠા પ્રશ્નનો જવાબ આવશે કેલેરી અને સાતમા પ્રશ્નનો જવાબ આવશે ઉષ્મા નયન, આઠમા પ્રશ્નનો જવાબ આવશે શરીરનું તાપમાન અને નવમા પ્રશ્નનો જવાબ આવશે ઊર્જા, દસમા પ્રશ્નનો જવાબ આવશે ઉષ્મા ગુમાવી ગતિ વધારે છે. ત્યારબાદ વિકલ્પ પસંદ કરવાનો, જે બાજુમાં ત્રણ વિકલ્પ આપ્યા એમાં આપણે એક વિકલ્પ પસંદ કરવાનો હોય. તો પહેલા પ્રશ્નનો અગિયારમો પ્રશ્ન છે તેનો જવાબ આવશે લોખંડ, બારમા પ્રશ્નનો કેલેરી, તેરમા પ્રશ્નનો અઠ્ઠાણું પોઈન્ટ છ અને ચૌદમા પ્રશ્નનો લોખંડ. ત્યારબાદ પંદરમો પ્રશ્ન, તેમાં આપણે કોષ્ટકમાં તેમને દર્શાવી દેવાના છે કે ઉષ્મા સુવાહક અને ઉષ્મા મંદવાહક. ત્યારબાદ આપણે વૈજ્ઞાનિક કારણો આપવાના છે. જો તમારે આ વિડીયો ઝડપથી જતો હોય તો પુશ કરીને સ્ક્રીનશોટ પાડી લેવો અથવા તો તેને આપણે ઘડીક સ્ટોપ કરી દેવો. ત્યારબાદ આપણે આપણી સ્વાધ્યાયન પોથીને લખી નાખવી. દરેક પ્રશ્નોને સરળતાથી સમજવા માટે તેને વાંચવું અને ત્યારબાદ તેને લખવું. અને જો કોઈ પણ ક્વેરી તમને દેખાય તો તેને દરેક પ્રશ્નના જવાબ આપણે સચોટ રીતે લખેલા છે, જેથી કરીને આપણે વારંવાર તેને વાંચવાની અને આપણને સરળતાથી સમજાઈ જાય તેવા જ પ્રશ્નો બધાએ લખ્યા છે. મગજનો ઉપયોગ થાય અને તાર્કિક રીતે આપણે વિચારી શકીએ તેવા બધા વૈજ્ઞાનિક કારણો આપવામાં આવેલા છે. તો એ કારણો આપણે સરળતાથી આપી શકીએ. જો આપણે પાઠની સમજૂતી સરળતાથી મેળવી હોય તો આપણે સરળતાથી આ બધા પ્રશ્નોને જવાબ આપી શકીએ. આ પ્રશ્નોના વૈજ્ઞાનિક કારણોના દરેક પ્રશ્નોના જવાબ આપણે આપવા હોય તે માટે આપણે આપણે ઉષ્મા ચેપ્ટર સમજવું પડે, તે કેવી રીતે ઉપયોગી છે આપણા જીવનમાં અને આપણે જીવનમાં કેવી રીતે તે આપણે ઉષ્માનો ઉપયોગ કરીએ છીએ. શિયાળો આવતો હોય છે, ઉનાળો આવશે, આપણે અલગ અલગ કપડાં પહેરીએ છીએ. શિયાળામાં આપણે બ્લેન્કેટ, આપણે બીજા કોટ, જેકેટ એવું પણ પહેરીએ છીએ. શું કામ પહેરીએ છીએ? કારણ કે ઠંડીથી બચવા માટે. અને ઉનાળામાં આપણે હળવા રંગના કપડાં પહેરવીએ છીએ, જેથી કરીને આપણને જે આપણા શરીરમાંથી ઉષ્મા નીકળે તે બહાર વાતાવરણમાં જઈ શકે. પછી દરિયાઈ લહેર અને ભૂ લહેર તે કોને કહેવામાં આવે છે તે આપણે વ્યાખ્યા દ્વારા સમજેલું છે અને તે લખેલું છે. જો સ્પીડ થોડી વધારે તમને લાગે તો તે આ વિડીયાને ઘડીક પુશ કરી દેવો.
દરેક પ્રશ્નોને સચોટથી જવાબ લખવા અને પહેલાં વાંચવા, સમજવા અને ત્યારબાદ આ પ્રશ્નોના જવાબ આપવા. બધા જ પ્રશ્નોને યોગ્ય રીતે જવાબ લખવા. જો કોઈ પણ ક્વેરી તમને દેખાય તો તો કોમેન્ટમાં જરૂર જણાવજો. આપણે આ સ્વાધ્યાયન પોથી તમે વધારે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરશો તો આપણે આગળના વિડીયો પણ આવી રીતે જ બધા સ્વાધ્યાયન પોથી લખીને આપણે આ યુટ્યુબ ચેનલ ઉપર અપલોડ કરીશું. તફાવત તફાવત આપણને ખાસ ખબર જ હોવી જોઈએ કે ક્લિનિકલ થર્મોમીટર કોને કહેવામાં આવે છે અને લેબોરેટરી થર્મોમીટર કોને કહેવામાં આવે છે. ક્લિનિકલ આપણને ખબર જ છે કે આપણા માનવ શરીરનું તાપમાન માપવા માટે, લેબોરેટરી એ પ્રયોગશાળામાં વપરાતું થર્મોમીટર છે. તેની રેન્જ અલગ અલગ છે, તો તે પણ આપણે તફાવત તરીકે લઈ શકીએ. અને દૂધ અને ચાને વધારે ગરમ રાખવું હોય તો આપણે શું કરવું જોઈએ? તો દૂધ અને ચા કોઈ પણ વસ્તુને ગરમ રાખવી હોય તો તેની ઉષ્મા બહાર ન જાય અને અંદરની ઉષ્મા બહારની ઉષ્મા અંદર ન આવે, તેના માટે માટે એક માધ્યમ રાખવામાં આવે જેને આપણે થર્મસ કહીએ. આપણે કોઈક થર્મોસ લઈએ તો તેમાં દૂધ કે ચા રાખીએ તો તે લાંબા સમય સુધી તેમ તેમના તેમ જ રહે, બદલાતું નથી. ત્યારબાદ પ્રાયોગિક, કે કોઈ મીણબત્તી છે તે કન્ટેનરમાં મૂકવામાં આવેલી છે તો તે શું થશે? તો તે થોડા સમય બાદ તે બુઝાઈ જશે. કેમ? કારણ કે કાર્બન ડાયોક્સાઇડ વાયુ ઉત્પન્ન થાય છે સળગવાથી, અને કાર્બન ડાયોક્સાઇડ વજનમાં ભારે હોય છે, જેથી ઓક્સિજન તેને એ સળગતી મીણબત્તીને મળવા દેશે નહીં, જેથી શું થશે? મીણબત્તી બુઝાઈ જશે. ત્યારબાદ આગળનો પ્રશ્ન કે કાચનો પ્યાલો લેવામાં આવે છે અને બે કાચના પ્યાલા લેવામાં આવે, એકમાં ગરમ પાણી અને બીજામાં ઠંડુ પાણી. તો આપણને ખબર છે કે ઉષ્માનયનની અસર આપણને ખબર છે, ગરમ પાણી ક્યાં જશે? ઠંડા પાણી તરફ, ઠંડુ પાણી ગરમ પાણી તરફ જશે. ત્યારબાદ આપણા થર્મોમીટર આપેલું છે. કેવું થર્મોમીટર આપેલું? Clinical thermometer. તેમાં પહેલેથી જ તાપમાન વધારે આપેલું હોય, એટલે જેથી કરીને આપણે તેનું તાપમાન માપી શકીએ નહીં. તાપમાન માપવા માટે આપણે ઝીરો અંશ સેલ્સિયસથી શરૂઆત કરવી જોઈએ. ત્યારબાદ આપણને ક્લિનિકલ થર્મોમીટરની રેન્જ ખબર હોવી જોઈએ, જેથી આપણે તેનું તાપમાન માપી શકીએ. પછી થર્મોમીટરની મદદથી તાપમાન કરતી વખતે કાળજી રાખવી પડે, ત્રાંસું ન રાખવું જોઈએ. ત્યારબાદ તે મર્ક્યુરીને આપણે અડવું ન જોઈએ. Thank you.